ચાલો, શનિવારને સવારે નાસ્તાની શરૂઆત થઈ ગઈ છે બાળકો સાથે. અને આને તો તારે ટેસ્ટ છે, સરસ લ્યો. ઇંગ્લિશની ટેસ્ટ છે ને, એ તો બધું આવડે જ છે કા, પણ ટાણે ભૂલાઈ જાય સારું. એ હું કંઈક એવું થાય એટલે એકાદું ખોટું પડે, હાયલા રાખે એવું તો.
એક્સનો અર્થ શું થાય તમે?
હે?
એક્સનો અર્થ.
એક્સનો
લખી નાખ્યો.
એ કાંઈ સમજાણું નહીં તું કે. અય.
એક્સ એટલે કુહાડી થાય ને?
હા, એક્સ એટલે કુહાડી થઈ.
એનો અર્થ મેં ક્ષ લખી નાખ્યો.
હા, તો જોજે એવી ભૂલ ન કરાય ને.
એક જ.
અને આરા ભાખરી ના, નાસ્તો ચાલે છે અત્યારે બાળકોનો.
કપાણો.
જો છઠ આજ છે ને, એટલે ફરાળી ચેવડો કાલનો બનાવાઈ ગયો છે ડબરો ભરીને. લગભગ આખા શ્રાવણ મહિનાનો જે તહેવાર રહેવાના આવતા હોય એમાં હાલશે ને. હા, પણ એમ જ કહું હું ને, આખા શ્રાવણમાં આઠમ ને અગિયારસ ને જે જે આવતું હોય. હા, આઈટમું ને વેફર ને આવું બધું થોડું ઘણું રસોઈ થવા માંડી છે, માણા પ્રમાણે જોઈને થોડું એવું છે. આ ગુજરાતમાં એમાંય આપણે સૌરાષ્ટ્રમાં તો હમણાં થેપલે થેપલા ઉડશે આજ તો બપોર પછી ઘીરે ઘીરે થેપલા ને પૂરીઓ ઉડશે કા. હા, તમને વળી પાછા 15 દિવસ પાછા
તઈએ નહીં ઉડે એટલા બધા.
ત્યાં ઉડે જ ને, શું કામ ન ઉડે? બધાય ન બનાવે?
થેપલા કરશું કરવા હોય તે તમારે.
એમ નહીં, બધાય બનાવતા જ હોય ને એ તો.
ઓછા બનાવે તઈએ બધા ફરવા વયા જાય છે ને હવે આપણે ગુજરાત વાળા તો. વરસાદ થાય શું થાય?
હા, એ છે. આઈટમ આવે એટલે, આઈટમ આઈટમ આવે એટલે મિની વેકેશન.
વરસાદ થાય કે ન થાય, વરસાદ આવે કે ન આવે, પણ ફરવા જવું પડે.
એ તો એમ જ હોય ને, પણ આજ તો આ વર્ષે તો આવ્યો વરસાદ, વાંધો નથી એટલે.
ક્યાં આવ્યો છે? આપણે ગોંડલમાં કાંઈ નથી આવ્યો હજી. રાજકોટમાં એટલો
એ એટલો આવી ગયો, ટાઢોળું થઈ જાય એટલે ઘણું ને. દેખો, 2 દિન પહેલે, 2 દિવસ પહેલાં એને ઊંધા રવેડે ચડાવ્યો હતો, પણ આજે તો એ એનું સ્ટૂલ લઈ આવ્યો ને ઝાડવાના પાંદડા મીંડો જ ખેરવા. એને જે કરવું હતું એ આજે તો કરવા જ મીંડો છે. ચાલો, બધાયનું સ્વાગત છે ફરી પાછું આજના દિવસના વિડીયોમાં. સવારે કાંઈ રેકોર્ડિંગ થયું નહોતું, એટલે અત્યારે હવે તમારી સાથે થોડો ઘણો વાર્તાલાપ કરીને વિડીયો બનાવીને સાંજે મૂકી દેશું. એક્શન જુઓ, માછલી પકડવાની એક્શન કરે છે. માછલી પકડતો હોય ને એ રીતે. ક્યાં માછલી પકડી તે? આવું ક્યાં શીખી આવ્યો? હે, ક્યાં આવતું તું આવું? ક્યાંય આવતું તું? કેમ પકડવાની હોય? હા, પછી એમ ચકેડું ફેરવવાનું. આવું ક્યાં શીખી આવ્યો તું? ટીવીમાં આવતું તું, પાપા પીગમાં, કે પછી શેમાં આવતું તું?
એમ હોય, પછી આમ હોય.
નવે નવા નખરા કંઈક કંઈક શીખી આવે, ટીવીમાંથી શીખી લે ને ગમે ત્યાંથી શીખી લે. આ ઉંમર એવી હોય ને, આવા ગ્રાસ્પિંગ પાવર જાજો હોય, કંઈ પણ જોવે ને કરવું હોય ને એવું શીખી પણ લે. સારું ખરાબ બધુંય શીખતા હોય બાળકો. હા, હું જોઉં કોને ઢોળ્યું એ પાડ્યું? હા, તો લઈ લે હવે, હાલ. ખારો એવો થાય પાછો થોડીક વારમાં, જો એનું ધાયરા પ્રમાણે કામ ન થાય, રમકડાથી ન હરખું રમાય એટલે રીહની બંબુડી. આજકાલની થોડી ઘણી વાસ્તવિકતા જેનાથી તમે પણ વાકેફ હશો અને છતાંય મને એમ ન થાય મેં કીધું નહીં એટલે હું કહી દઉં કે આજકાલના જુવાનિયા હોય બિચારા, ગામડાના હોય, કે ગામડે તો ઘણી જમીનને મોટા મોટા ઘરમાં ને એમાં રહેતા હોય, પણ હવે લગ્ન માટેથી ઘણીવાર શહેરમાં જવું પડે, તો શહેરમાં જાય ત્યાં નોકરી કંઈક ધંધો ગોતે, પણ રહેવા માટે ઘર ગોતવા જાય એટલે મકાન માલિક હોય એ પૂછે કે ભાઈ તમારા લગ્ન થઈ ગયા? હવે લગ્ન નથી થયા, હવે નોકરી માટે તો અહીંયા આવ્યા છીએ, લગ્ન ક્યાંથી થયા હોય? એટલે જલ્દીથી ઘર ન મળે. પછી વળી માન માન કરીને નોકરી મળે, નોકરી મળે ત્યાં વળી છોકરી ગોતવા જાય એટલે એમાં પાછું કન્ડિશન આવે કે ભાઈ જમીન છે તો કેટલા વીઘા છે, કઈ રીતે છે. અહીંયા કદાચ ગમે એવડો સારો પગાર હોય તો એ ધ્યાનમાં નહીં લેવાનું, વાં જમીન જોઈ ભાઈ, ત્યાં ભલે ને 5 વીઘા હોય કે 10 વીઘા હોય, તારે ક્યાં કોઈ દી ખેતરે જઈને શેઢોય જોવા જવું હોય, પાછું ત્યાં જોવા કાંઈ નથી જવું. અને હજી આગળ કહું કે આમાં મોટા મોટા ધંધાવાળા ને એ બધા હોય ઘણા, અને કોઈ જાતની કાંઈ જમીન ન હોય, બરાબર, એવું થાય તો એ લોકો ઝાઝા રૂપિયા કમાઈને પછી જે આ ખેડૂત હોય, હવે આવી જ રીતે બીજા કોક હોય જેને ગામડેથી શહેરમાં કંઈક પ્રોપર્ટી લેવી એટલે ગામડાની જમીન વેચે, ને જેને ખાતેદાર નથી, ધંધાર્થી છે, જેને જમીન કાંઈ ન હોય, બરાબર, એના ઘરે જે દીકરી એવી હોય કે જે કે એ ખાતેદારની હોય એટલે એના નામે પાછી જમીન લે આના, કારણ કે પોતાના નામે તો લઈ ન શકે. એટલે આ થોડુંક ટ્વિસ્ટિંગ છે સમજવા જેવું. એટલે આવી રીતે ચક્ર ચાલ્યા રાખે છે.
કાં તમે જો બિઝનેસ કે નોકરી ગોતો તો પછી એના ઉપર ફોકસ કરવાનું. જો તમે જમીન ગોતો તો પછી ખેતી કરવાની ગણતરી રાખીને હાલવું પડે, એના જેવું છે સમયમાં. અને ખેતીમાં ઘણા અત્યારે આધુનિક જે યંગસ્ટર ઘણા ઘણા જાય છે, નવા નવા અખતરા કરે છે ને ઘણા સક્સેસ પણ થાય છે અત્યારે. હવે પહેલાં જેવું નથી કે ભાઈ ગામડામાં રહીને કે ખેતી કરતાં કરતાં તમે પૈસા ના કમાઈ શકો. સરખી રીતે ને સારી રીતે બુદ્ધિપૂર્વક આયોજન કરીએ તો એમાં એ પણ એક સારો બિઝનેસ છે અને કદાચ ભવિષ્યમાં મને લાગે થોડા ટાઈમ પછી એનો પણ ક્રેઝ આવશે, કારણ કે આ બધાયથી માણસો કંટાળી જશે એટલે ખેતીને પ્રાધાન્ય મળવાનું છે. એટલે 5-7 વર્ષ પછી ખેતીનો દસકો હશે કે સારી ખેતીને સારું કરતાં આવડતું હોય ને આયોજનપૂર્વક તો એની કેવી ડિમાન્ડ આવશે ભવિષ્યમાં. જોકે અત્યારે છે અને એ એવરગ્રીન ફિલ્ડ છે, સરખી રીતે આવડે એ કરો એના માટે. ઘણા એજ્યુકેટેડ યંગસ્ટર છે એ પણ અત્યારે ખેતી બાજુ વળ્યા છે અને ગામડે જઈને સારી એવી રીતે અને સારું એવું ઇન્કમ જનરેટ કરે છે, જે અહીંની નોકરીઓમાં ઘણીવાર કાંઈ મળતું ન હોય. હવે વાં ખેતીમાં તમને થોડી મહેનતે ટૂંકમાં ખર્ચા તો ન ચડે. અટાણે શહેરમાં રહેતો હોય જેનું કાંઈ પોતાનું ન હોય તો ખર્ચા એવડા ચડતા હોય, એના કરતાં તો ગામડે લઈને ભલે કાંઈ ન કરે તો ખાવા પીવાનું તો ખેતી એમનેમ દઈ દે. તો એ ગણતરી હાલે તો ઘણું સારું છે. પણ ક્રેઝ હોય કે સિટીમાં જવું, સિટીમાં જવું. હવે કંઈ ટ્રાન્સપોર્ટનો એવો પ્રોબ્લેમ નથી પહેલાંના જેવો, કે પહેલાં તો શું હોય કે ગામડેથી તમારે શહેરમાં જવું હોય તો લિમિટેડ એક કે બે જ બસ આવતી હોય ને બધા પાસે વાહનો ન હોય. હવે તો ઘરે ઘરે ગાડીઓ ને ઘરે ઘરે બાઇક થઈ ગયા. તમારે રોજ અપડાઉન કરવું હોય તોય પોહાય એવું છે, વાંધો ન આવે નાના નજીકના અંતરમાં હોય તોય. એટલે હવે એ પહેલાં જેવું નથી કે મોજ શોખ કરવા માટે કે ફરવા માટે ખાવા પીવા માટે તમારે હાલો સિટીમાં કે શહેરમાં જવું હોય તો તકલીફ પડે. આ થોડું ઘણું આજે ગામડાની ને શહેરની વાતો વચ્ચે થોડીક તમને વાર્તાલાપ કહી દીધો.
અમારે ગયું.
મનમાં જે એક થોડીક ચર્ચા આવી, ટોપિક આવ્યો તો એના રિલેટેડ થોડીક વાતો કરી દીધી. સારી ને સાચી લાગી હોય તો લાઈક કરી શકો છો વિડીયોને. બાકી હવે આગળ મળીએ, કંઈ બતાવવા લાયક હશે એ બતાવતો રહીશ. આને કંઈક પ્રોબ્લેમ થયો છે, જો પંપ ઊભો રાખી દીધો છે. હું શું થયું તારું?
મારું કઈ વહી ગયું. ઓય, વહી ગયું.
આમ જોવા જઈએ તો હવે કંઈ ખેતી એટલી અઘરી પણ નથી. પહેલાંના સમયમાં જે આપણા ગઈઢિયાઓ જે ખેતી કરી ગયા ને એ બહુ મહેનતુ હતી.
પપ્પા, ઊંચું કરો.
હવે તો બધા સાધનો ને બધું એવું થઈ ગયું કે એટલી બધી મહેનત પડે એવું નથી. બધી વસ્તુના લગભગ ઇઝી રસ્તામાં આવી ગયા. પહેલાં તો ખેતી કરવી એટલે બહુ અઘરું કામ હતું. હવે બધા સાધનો આવી ગયા છે એટલે હવે એટલું બધું નથી રહ્યું અઘરું. એને આ ભમરો ધ્યાનમાં આવી ગયો. આ સ્ટૂલમાં વચ્ચે જે કાણું રહ્યું ને એમાંથી અંદર વહી ગયો હતો, એટલે એનું આનું કંઈક કહેતો હતો કે અંદર છે. મેં હમણાં સ્ટૂલ આગું કર્યું ને એટલે ભમરો દેખાણો નાનો એવો. બતાવું તમને થોડુંક નજીકથી ક્લોઝ લઈ જઈને.
એને મમ્મીને કહેવા ગયો, મમ્મી પાટલામાં ભમરો વહી ગયો. શું વહી ગયું? શું વહી ગયું પાટલામાં?
જો આવું તમે આ પકડ રાખો.
કા?
હું ભમરો ને ઓલું લઈને જાઉં.
ભમરો કઈડી જાહે, ભમરો થોડો લઈને
આયો.
એ મારે માછલી નથી પકડવી.
જદી.
હા, ઈ તું લઈ જા અંદર. હાલ હાલ જલ્દી હાલો, હુઈ જા, નકર ભમરો આવશે ને કઈડી જા. હાલો ઈ લઈ લઉં હો. હાલો ચાલો, આટલું જ રાખશું આજે. અને બટકું ભરે તો ખબર નહીં, મને તો નથી ભર્યો. હાલ અંદર વહી જા, નકર બટકું ભરી જાય હોય. ભમરો બહુ ઓરો હોય, પાછળ આવે દોડે. હાલ અંદર વહી જાય, એમ નથી ઉપાડવું, એ લાગશે કપડાં બગડે, કપડાં બગડે, ખંભે નો નખાય. જો આ ધૂળવાળું હોય બધું, તારું ટી શર્ટ બગડી જાય, ધૂળવાળું થઈ જાય, એમ ન ઉપાડે કોઈ દી. એને ખાલી આમ જ હાંકવાની, અહીંથી જ પકડવાની હોય, આખી ન ઉપાડે.
આમ.
આ પણ ટપાડી દે, હાલ હું મૂકી દઉં. હાલ બસ, હવે ક્યાં લઈ જવી છે? હા, અહીંયા મૂકી દે નીચે. બસ પકડી લે, હાલ હવે હરખું. અને ચપ્પલ કાઢીને ખાલો, હુઈ જા, નકર ભમરો હમણાં આવશે ને તો કઈડી જાય હો. તો શિવ એ પાટલાની અંદર કેવી રીતે ગયો? આમ ઉડતો ઉડતો ગોળ ગોળ થઈ ગયો, કેવી રીતે ગયો મને કહેતો ખરા? તારું ધ્યાન પડી ગયું તું? કેમ કરતા ગયો એ? પણ એ અંદર કેમ ગયો પાટલામાં? અહીંયા લપસી જાય એટલે અહીંયા નો હકાય શિવું, ફળિયામાં હકાય બપોર પછી ઉઠીને, અત્યારે નો હકાય. હા, પણ અહીંયા હોલમાં લપસી જાય. ધંધામાં કોઈને આગળ ન થવા દે એ ગુજરાતીને, ખાલે ખોટા કોકને ધંધે લગાડી દે એ ગુજરાતી. અને પાછું બધાય ગુજરાતીને એવું જ હોય કે આ ટાઈપનો ગુજરાતી હું જ છું, એવો ભ્રમય હોય ઘણા વાર, ને ઘણા એવા હોય પણ ખરા. તો આ ગુજરાતીની થોડીક લાક્ષણિકતા તમને કીધી, તમને ગમી હોય તો બીજાને મોકલજો.